4 जनवरी 2025 ના રોજ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ના ઉપસ્થિતિની અnder ખેલ મહાકુંભ 3.0 નું લોન્ચિંગ કરવામાં આવશે આ કાર્યક્રમ એથ્લેટિક ગ્રાઉન્ડ રાજકોટ ખાતે યોજવામાં આવેલ છે માનનીય મુખ્યમંત્રી સાહેબ સાંજના 5 વાગે થી 7 વાગે સુધી ઉપસ્થિત રહેનાર છે ખેલ મહાકુંભની અંદર અત્યાર સુધી રાજકોટ જિલ્લાનું બે લાખ છ્યાસી હજાર એકસો પચીસ લોકોનું રજિસ્ટ્રેશન કરવામાં આવેલું છે અને આની અંદર સ્પેશિયલ કેટેગરીની અંદર વિઝ્યુઅલી ઇમ્પેર્ડ ફિઝિકલી ચેલેન્જ અને સેરીબ્રિય પેલેસી પેલેસીના કેન્ડિ માણસો પણ ભાગ લઈ શકશે તંત્ર દ્વારા મેક્સિમમ લોકોનું ખેલ મહાકુંભની અંદર અલગ અલગ સેગમેન્ટની અંદર રજીસ્ટ્રેશન થાય લોકો આ આની અંદર ભાગ લે ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ટોની અંદર ભાગ લે અને વધુમાં વધુ લોકોની પ્રતિભા બહાર આવે એ માટેનો પ્રયત્ન કરવામાં આવશે